મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલ એટલે સેલ જ કર્યો છે બધી વેરાયટીની અંદર. હવે પછીના સમયમાં દિવાળીનું નવું કલેક્શન આવશે. જયપુરી સ્પેશિયલના જે ચણિયા બતાવ્યા, બહુ બધા બહેનોએ લાભ લીધો છે. 100 રૂપિયામાં ચણિયા, 150માં બે. તો હવે અત્યારે આપણે બાંધણી બતાવીએ છીએ. 500 રૂપિયામાં ત્રણ, સિંગલ પીસ લેશો એટલે 200 રૂપિયામાં આવશે. ખાસ કરીને કહી દઉં છું. કલર જો, બાંધણી ને લેરિયા બધી સરસ સરસ જ છે. 500 રૂપિયામાં ત્રણ. નવું જ પાર્સલ ખોયલું છે આપણી બહેનો માટે. આ જોઈ લ્યો બધા. બહુ બધા બહેનો આનો લાભ લે છે. 500 રૂપિયાની ત્રણ. આની પહેલાં મંગાવી હતી તો બહુ ઝડપથી પૂરી થઈ ગઈ હતી. આ જોઈ લ્યો, આ સરસ છે. 500 રૂપિયાની ત્રણ. મસ્ત મસ્ત આઈટમ છે. ગુલાબી કલર, આ પર્પલ કલર, આ જો બધી સરસ સરસ છે. મલ્ટી કલરની છે. 52 બાગની પેટર્નમાં ઘણી બધી છે. બહુ વાલે છે અત્યારે 52 બાગની પેટર્ન. હેન્ડલૂમની અંદર દિવાળી છે તો રોજે રોજ નવું આવે છે, એના માટે કોન્ટેક કરતા રહેજો. ત્યાર પછી આપણી પાસે 7XL સુધીની હેવી પેર છે, એમાંય નવું કલેક્શન આવી ગયું છે, એના માટે કોન્ટેક કરજો. ચણિયાનું એક પાર્સલ પૂરું થયું, કાલે આપણે બીજું પાર્સલ ખોલવાના છે, એટલે ખાસ કરીને જેને લેવા હોય એ આવી જાજો. 100 રૂપિયાના ચણિયા. આ જોવા બધી સરસ છે. 500 રૂપિયામાં ત્રણ, સિંગલ પીસ લેશો એટલે 200 રૂપિયામાં આવશે. ખાસ કરીને કહી દઉં છું. પર્પલ કલરની જો બધા કલર આવી ગયા છે, બતાવી દઉં છું. સરસ સરસ કલર જેને જે જોતા હોય. સેમ પેટર્ન બ્લાઉઝ આવશે બધામાં, સેમ સાડી જેવું જ આવશે. કાપડ બહુ મસ્ત છે. જો મસ્ત મસ્ત સાડીઓ બતાવી દીધી છે. હજી આવું રોજે રોજ નવું કલેક્શન. હવે આપણે ભારે સાડીની શરૂઆત કરી દીધી છે દિવાળી માટેની, એની ખરીદી કરવા પણ આવજો. બહેનોને બ્લાઉઝને બનાવવા હોય એટલે આપણે વહેલી બધી મંગાવી લીધી છે. એનો પણ આવતા સમયમાં વિડીયો બનાવશું, તો આપણા મીરા વોલમાર્ટ સાથે જોડાયેલા રહેજો. જય માતાજી. હવે આપણે પોચા કાપડની સાડીઓ બહેનો બહુ માગે ને પોચા કાપડની સાડી, તો પોચા કાપડની સાડીમાં નવું કલેક્શન આવ્યું છે. ફ્રેશ છે, નુકસાની નથી. ખાસ કરીને કહી દઉં, હેવી હેવી સાડીઓ છે. કંપની સેલ છે એટલે ફાયદામાં છે, 400 રૂપિયામાં. આ જો સાટીન પટ્ટાવાળી ને સરસ સરસ છે બધી 400 રૂપિયાની અંદર.
કલર પેટર્ન જોઈ લો, મસ્ત મસ્ત સાડીઓ છે, બધી પોચા કાપડમાં છે.
તો ઘરેથી પણ કરી નીકળતી હો તો.
આ 400 રૂપિયામાં. આ જો, એકદમ લચકદાર કપડું છે બધું.
દુપટ્ટોના બ્લાઉઝ આવી ગમે છે પિંક કે આવી ગમે છે? શું છે ભાઈ?
આ જોઈ લો, બધી 400 રૂપિયા વાળી છે. હેવી હેવી સાડીઓ છે.
એમ તો ઓલા મેડમ અહીંયા રહે છે ને, હું તો સ્પેશિયલ જોશીપુરમાંથી આવી લેવા.
આ જોઈ લ્યો, 400 રૂપિયામાં મસ્ત છે, અજરક પ્રિન્ટ વાળી આખી.
છે અંદર વોશરૂમ છે દીદી?
આ લાલ કલર.
જા.
આખી દરબારી પેટર્ન છે હેવી કલેક્શનની અંદર. આ લચકદાર કપડામાં છે. આ જો, બોર્ડર પટ્ટો એકદમ હેવી છે. 700 વાળી સાડી છે, 400માં ચાલે છે. પાલવ જુઓ, મસ્ત પાલવ છે અને ઝીણી પેટર્નનું બ્લાઉઝ છે. જો, પ્લેન કાઠું છે આખું. આ વિચિત્રાની હેવી સાટીન પટ્ટાવાળી છે 400માં. આ લચકદાર કાપડમાં છે. આ જો, આ સરસ છે એકદમ લચકદાર કાપડમાં, એકદમ મસ્ત છે, અજરકની પેટર્ન વાળી, આખી મિરર વર્ક વાળી સાડી છે 400માં. આ જોઈ લો, આ જે ક્રેપ મટીરિયલ આવે ને એ ટાઈપની છે, પણ આની અંદર ક્રશ ન આવે ક્યાંય. આ એકદમ સિલ્કનું સરસ ગજી જેવું કપડું છે. જો, મલ્ટી બાંધણી છે. આ એકદમ મસ્ત છે. જો, આ બહુ હેવી કલેક્શન છે.
પણ ઈ તો ઊંચું ચડાવવાનું એમ કરો.
900 રૂપિયામાં આપણે વેચીને એ સાડી છે.
ઈ તો ઊંચું ચડાવવાનું, પછી આવતા વર્ષે ટૂંકું થઈ જાય.
આ જોઈ લ્યો, આ ચેરી લીલો કલર છે, લચકદાર કપડામાં સાટીન પટોય છે. આ જુઓ, સરસ સરસ અને મસ્ત મજાનું કલેક્શન આપણી બહેનો માટે આપણે સ્પેશિયલ બતાવી દીધું છે. આવતા સમયમાં આવું સરસ કલેક્શન જોવા માટે આપણી મીરા વોલમાર્ટની ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.